સરહદ મુખ્યાલય ગુજરાત અને ક્ષેત્રીય મુખ્યાલય નગરના નિર્દેશો અંતર્ગત સીમા સુરક્ષા બળ દાંતીવાડા દ્વારા બીએસએફ કેમ્પસ સુઈગામ ખાતે વાઇબ્રન્ટ પ્રોગ્રામ અંતર્ગત ત્રણ દિવસનો એડવેન્ચર બુટ કેમ્પનો શુભારંભ બીએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ ફિલિપેસ જેકબ દ્વારા કરવામાં આવ્યો હતો. સુઈગામ ખાતે યોજાઈ રહેલા અગિયારમા બુટ કેમ્પ કાર્યક્રમ દરમિયાન D N P Arts and Commerce College ડીસાના વિદ્યાર્થીઓ આજે તારીખ પંદર માર્ચથી સત્તર માર્ચ બે હજાર પચીસ સુધી તેમની સરહદ સુરક્ષા બળ દ્વારા બંદોબસ્તની વ્યવસ્થા સાથે સાથે શારીરિક તાલીમ, ઓબ્સ્ટેકલ કોર્સ, મેપ અભ્યાસ, રૂટ માર્ચ, સીમા દર્શન અને અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક પ્રવાસ સાથે પક્ષી સુરક્ષિત ક્ષેત્રનો પ્રવાસ, સ્થાનિક દર્શનીય સ્થળનો અનુભવ કરવો જેવા એડવેન્ચર બુટ કેમ્પમાં પ્રતિભાશાળી વ્યક્તિઓને સાંસ્કૃતિક કાર્ય જેવી અન્ય પ્રવૃત્તિઓના માધ્યમો દ્વારા વ્યાપક અનુભવ પ્રદાન કરવામાં આવે છે, જો તેમની કલાત્મક કુશળતાને પ્રદર્શિત કરે છે અને વધુ સામાજિક એકજૂટતા વિકસાવવા માટે એક મંચ પ્રદાન કરે છે. જેમાં આજના બુટ કેમ્પમાં સુઈગામ ખાતે એનસીસીના વિદ્યાર્થીઓને બીએસએફના જાંબાઝ જવાનો વિશે ઉલ્લેખ કરીને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરાયા હતા, જેમાં બીએસએફના અધિકારી સહિત જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બુટ કેમ્પનો મુખ્ય હેતુ યુવાનોમાં રાષ્ટ્રભાવના અને શિસ્તની ભાવનાને પ્રોત્સાહન આપવાનો છે. આ કેમ્પસમાં વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવાની તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સરહદ પરના જીવન વિશે પણ જાણકારી આપવામાં આવે છે. આ કેમ્પમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની તક મળે છે, જેમાં શારીરિક તાલીમ, ઓબ્સ્ટેકલ કોર્સ, મેપ અભ્યાસ, રૂટ માર્ચ, સીમા દર્શન, પક્ષી સુરક્ષિત ક્ષેત્રનો પ્રવાસ અને સ્થાનિક દર્શનીય સ્થળોની મુલાકાતનો સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓને તેમના શરીર અને મનને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આ કેમ્પમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ તેમની કલાત્મક કુશળતા પ્રદર્શિત કરી શકે છે. આ કાર્યક્રમો વિદ્યાર્થીઓને એકબીજા સાથે જોડવામાં અને સામાજિક એકતા વિકસાવવામાં મદદ કરે છે. આ કેમ્પ તેઓને રાષ્ટ્ર પ્રત્યેની તેમની ફરજો વિશે જાગૃત કરે છે અને તેઓને સારા નાગરિક બનવા માટે પ્રેરણા આપે છે.